હા, હવે બધાના લગ્ન પત્યા, પણ ભાવેશ છે ને, આપણે આટલા બધા લગ્નમાં જ્યાં ને, પણ તમને એવું નહીં લાગતું કે લગ્નમાં અમુક અમુક ખર્ચા તો હાવ ખોટા જ છે?
મતલબ તું શું કહેવા માંગે? ચિયા ચિયા ખર્ચા?
મતલબ કે ફટાકડાના, કોળીના, હલ્દીના, આ બેન્ડ વાજાના, કેટલા બધા ખર્ચા.
<laughs> હવે જો, અમુક અમુક વખતે હે ને આપણે બહુ જ વિચારશીલ થઈ જતા હોય, બહુ જ આમ અતિશય અંદરથી વિચારતા હોય, પણ હકીકતમાં તમારા ખુદના સંતાનના લગ્ન હોય અને તમને તમારું સંતાન એવું કહે કે પપ્પા, મારે ઘોડી લાવી છે, તો તમે શું કરો? લાવો કે ના લાવો?
લાવો.
હવે તમારા ઘરે પ્રસંગ એક હોય કે પાંચ હોય કે 10 હોય, તમને અંદરથી આનંદ તો હોય જ.
હોય જ ને.
હવે તમને ખબર છે કે પૈસા કેવી રીતે કમાવાના છે, કમાઈને કેવી રીતે ભેરા કર્યા એ ખબર છે, પણ આપણા ઘરમાં પ્રસંગ હોય તો આપણને ઉત્સાહ ના હોય?
હોય.
તો ફટાકડા ફોડે માણસ અને ડીજે પાર્ટી લાવે, કારણ કે અમુક વખતે કેવું હોય ખબર, આમ તમે બહુ જ ગુડ વિચાર કરો ને તો તમને એવું થાય કે આવી રીતે ફટાકડા ફોડી નખાતા હશે.